આગળ વાત કરીએ એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તો અયોધ્યામાં હવે રામ ભક્તો રામલલ્લાના દર્શન કરી શકશે. રામ મંદિર ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગઈકાલે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આજથી ભક્તો માટે રામ મંદિરના દ્વાર ખોલાયા. જેવા જ રામ મંદિરના દ્વાર ખોલાયા છે કે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. શ્રદ્ધાળુઓ દરરોજ ચૌદ કલાક સુધી રામલલ્લાના દર્શન કરી શકશે. ત્યાં વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મંદિરમાં રામલલ્લાની પૂજા કરવાના નિયમ પણ નક્કી કરવામાં આવ્યા છે. તો હવે ભક્તો માટે જ્યારે રામ મંદિર ખુલ્લું મુકાયું છે ત્યારે મોટી સંખ્યામાં રામ ભક્તો છે તે અયોધ્યા રામ મંદિર પહોંચ્યા છે અને ગઈકાલે રાતથી જ મોટી સંખ્યામાં ભક્તોએ મંદિરની બહાર લાઈન લગાવી હતી અને જે નિયમો બનાવવામાં આવ્યા છે તે નિયમોનું પાલન કરીને ભક્તો રામ ભગવાનના દર્શન કરી રહ્યા છે. તો ગઈકાલે અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અને તે બાદ આજે દરેક રામ ભક્તો માટે આ મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ભક્તોમાં ઉલ્લાસ એટલો જોવા મળી રહ્યો છે કે સવારથી જ મોટી સંખ્યામાં રામલલાની એક ઝલક મેળવવા માટે ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભક્તોની આતુરતાનો હવે અંત આવ્યો છે અને સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો રામ મંદિરની બહાર લાઈન લગાવી ઉભેલા જોવા મળ્યા હતા. તો એક બાદ એક રામ ભક્તોને મંદિરમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે અને રામ ભગવાનના દર્શન કરવામાં આવી રહ્યા છે. તો મોટી સંખ્યામાં ભક્તો છે તે રામ મંદિર પહોંચ્યા છે અને રાતથી જ રામ ભક્તોએ લાઈન લગાવી છે. અયોધ્યાથી સહયોગી હિના અમારી સાથે લાઈવ જોડાયા છે. હિના, ગઈકાલે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને ભક્તો ભક્તોમાં ઉત્સાહ એટલો જોવા મળી રહ્યો છે, મોટી સંખ્યામાં ભક્તો રામ ભગવાનના દર્શન કરી રહ્યા છે. કેવો માહોલ છે હાલ?
બિલકુલ અન્વી, ગઈકાલે જે રીતે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ હતો, ઐતિહાસિક ક્ષણ હતી અને તમામ ભક્તો છેલ્લા કેટલાક દિવસથી રામલલાના દર્શન માટે અહીંયા ડેરો લગાવીને બેઠા છે. પ્રાણ પ્રતિષ્ઠા પછી એક ઝલક મેળવવા માટે તમામ ભક્તો અહીંયા રામ જન્મભૂમિ ઉપર લાઈન લગાવીને ઊભા છે. પહેલા તો આપણે અહીંયા દૂરથી જ એ મંદિરના દર્શન કરી લઈએ, જ્યાં ખૂબ જ સરસ રીતે મંદિરને સજાવવામાં આવ્યું હતું. અને બીજી તરફ હું તમને અહીંયા એ ભક્તો બતાવીશ જે ભક્તો છેલ્લા કેટલાક કલાકથી અહીંયા લાઈનમાં ઊભા છે અને ધીરે ધીરે આ લાઈન આગળ વધી રહી છે. અન્વી, અત્યારે એટલા બધા ભક્તોની સંખ્યા વધી ગઈ છે કે હવે લોકોને આ ભીડને કંટ્રોલ કરવી પણ ખૂબ જ અઘરી બની રહી છે.
જી બિલકુલ હિના, એવું પણ જાણવા જી બિલકુલ
આપણી પાસે કેટલાક ભક્તો છે, એમને પૂછીએ કે કેટલા સમયથી તે દર્શન માટે આ આસ લગાવીને ઊભા હતા. આ જી જી જી
હાજી હિના, જે રીતે એવું પણ સાંભળવા મળ્યું છે કે ત્યાં અયોધ્યાની જે એસી ટકા હોટલ્સ છે તે પહેલાથી બુક થઈ ચૂકી છે અને મોટી સંખ્યામાં ભક્તો એટલા બધા આવી રહ્યા છે, ત્યાં સુરક્ષા વ્યવસ્થા કેવી છે, કેવી વ્યવસ્થા કરવામાં આવી છે ભક્તો માટે?
જી બિલકુલ અન્વી, એની આપણે વાત આગળ કરીએ, પરંતુ આપણી સાથે કેટલાક ભક્તો છે, એમને કંઈક કહેવું છે તો આપણે પહેલા એ સાંભળી લઈએ. जी, आप क्या कहेंगे, कितने बजे से आप लाइन में खड़ी थी, कितने बजे दर्शन हुए?
बजे से खड़ी थी लाइन में, नौ बजे दर्शन हो गया श्री राम जी के।
अच्छा, दो घंटे आप लाइन में खड़ी रहे। कौन कौन आए हैं?
बस अभी अकेले हैं, आदमी जो आए हैं गांव के वो वहां पर बाहर बैठे हैं।
अच्छा, कैसा लगा आपको?
बहुत प्यारा लगा जी। हाँ।
તો જોયું ને અન્વી કે છેલ્લા બે કલાકથી લોકો લાઈનમાં ઉભા હતા અને બે કલાકે તેમનો નંબર આવ્યો છે. જી,
हमने पूरा रात भगवान जी का इंतजार किया, पहले दर्शन मैं करूंगा। दर्शन करते करते चार बजे सब टेंट के अंदर ठंड लग रहा था, मैं सोया नहीं, पहले मैं दर्शन करूंगा, मेरा इच्छा था सबसे पहले भाग के मैं जाऊंगा। जैसा बोला सात बजे खुलेगा मंदिर, तो चार बजे लाइन लग गए, सबसे पहले आगे लाइन लगते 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 एक किलोमीटर आना यहाँ यहाँ गेट तक। तो मैं वहां से भागते, सब भागते हुए गया, मैं पहले दर्शन करूंगा, मैं पहले, मैं भी भागते आया। जब जब यहाँ पे आया तो गेट ब्लॉक था, ब्लॉक किया तो फिर यहाँ से मैं देखा, पहले मैं मैं भाग के चले जाता तो दूसरा लास्ट गेट था, तो मैं समझा क्या यहाँ पे मैं खड़े होकर ड्यूटी कर लेता हूँ, थोड़ा भगवान का सेवा कर लेता हूँ। मैं दर्शन करना नहीं होता, सेवा करना होता है। तो भगत लोग सेवा करते हैं, दर्शन पहले नहीं करते। तो मैं सेवा करने का सेवा करते
तो आपके दर्शन, आप भगवान के दर्शन हुए कि नहीं आपको?
नहीं, अभी मैं भक्तों को जाने दे देता हूँ, हम बाद में जाएंगे, क्योंकि हम भगवान के अपने हैं, हम दिल नहीं दुखाना चाहते। पहले हमारा मेहमान जाएंगे। हाँ नहीं, हम बिहार का है, हम मुंबई से भाग के आए भगवान को दर्शन सेवा, मैं तिलक सेवा करता हूँ।
તો તિલક સેવા કરે છે ને અત્યારે તેમનું કહેવું છે કે તે બિહારથી આવ્યા છે, પણ હા, લાઈન ખૂબ જ લાંબી છે, ભક્તોની સંખ્યા વધારે છે. સિક્યુરિટીની તમે વાત કરી તો અહીંયા સિક્યુરિટી ખૂબ જ કડક બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને અહીંયા જોઈ શકો છો કે જે રીતે ભક્તોની સંખ્યા વધી રહી છે ત્યારે તેને કંટ્રોલ કરવી પણ ખૂબ જ અઘરી બની રહી છે. ભક્તો દૂર દૂરથી અહીંયા અન્વી આવી રહ્યા છે અને ક્યારે ભગવાન રામલલ્લાના દર્શન થાય તેની આસ લગાવીને બેઠા છે. ત્યારે ધીરે ધીરે લોકોને આગળ જવા દેવામાં આવી રહ્યા છે અને દર્શન રામલલ્લાના કરાવવામાં આવી રહ્યા છે. જી અન્વી.
જી બિલકુલ, વ્યવસ્થા કેવી કરવામાં આવી છે એના કારણ કે મોટી સંખ્યામાં ભક્તો છે, કોઈ અડચણ ના સર્જાય તે માટેની હાલમાં કેવી વ્યવસ્થા છે?
જી, એ પણ હું તમને બતાવીશ કે અહીંયા બેરિકેટિંગ રૂપે જે દોરડા હોય છે તે બાંધી દેવામાં આવ્યા છે, કારણ કે કોઈ ભક્ત, કારણ કે આટલી બધી જ્યારે મોટી સંખ્યામાં ભક્તો આવ્યા હોય તો કોઈ અવ્યવસ્થા ન સર્જાય અને કોઈ અઘટિત ઘટના ન બને, એના કારણે ખૂબ જ સાવચેતીપૂર્વક તમામ સિક્યુરિટી ગાર્ડ હોય, રેપિડ એક્શન ફોર્સ હોય, પોલીસ જવાન હોય, એ દરેક એ પણ પોતે લાઈન લગાવીને આમ ઉભા રહી ગયા છે અને તમામ ભક્તોને અહીંયા એક પછી એક રીતે જવા દેવામાં આવી રહ્યા છે.
અને ભક્તો રામલલ્લાના જે સ્વપ્ન અને બંધ આંખે જે તેમણે સ્વપ્ન જોયું હતું, આંખમાં જે છબી હતી એના દર્શન માટે તમામ લોકો અહીંયા આવી રહ્યા છે. વ્યવસ્થા ખૂબ સારી છે કે કોઈ લોકોને તકલીફ ન પડે ને આસાનીથી રામલલ્લાના દર્શન થઈ જાય એ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અન્વી
બિલકુલ હિના, ગઈકાલે આખો દિવસ ભક્તિમય માહોલ અહીંયા પણ જોવા મળ્યો હતો, સમગ્ર દેશમાં જોવા મળ્યો હતો. રોશની જોઈ, આતશબાજી જોઈ, આપ ત્યાં ઉપસ્થિત હતા. અયોધ્યામાં આપને કેવી અનુભૂતિ થઈ?
અન્વી, અનુભૂતિની જો વાત કરીએ તો એની કલ્પના જ આપણે કરી શકીએ છીએ, પરંતુ જે રીતે અમે ગઈકાલે છેલ્લા કેટલાક દિવસથી GSTV અયોધ્યામાં છે અને એક એક તસવીર આપણે દર્શકોને બતાવી રહ્યા છે કે અયોધ્યામાં કેવી રીતે માહોલ ઊભો થઈ રહ્યો છે. રામલલ્લાના પાંચસો વર્ષ સુધી જે રાહ જોઈ છે એ બહુ નાની નથી, બહુ મોટી રાહ છે. અને કળિયુગમાં જો પછી શ્રી રામના આ રીતે દર્શન થઈ જતા હોય તો પછી આટલી મોટી પબ્લિક એટલે આખા ભારતભરમાંથી ભક્તો અહીંયા આવી રહ્યા છે. અમને અમને પણ ખૂબ જ સારું સારી અનુભૂતિ થઈ, કારણ કે આ આ દ્રશ્યને જોવું એ એક લાહવો ગણી શકાય અન્વી, કારણ કે દર્શકો સુધી આપણે એક એક તસવીર તો પહોંચાડી રહ્યા છે અયોધ્યાની, રામલલ્લાની, મંદિરની, પરંતુ અહીંયા ભક્તો જે ભાવુક થઈને ભગવાન રામલલ્લાના દર્શન માટે છેલ્લા કેટલાક દિવસથી ડેરો લગાવીને બેઠા છે એ પણ જોવું એ ખરેખર એક લાવા સમાન છે. અને બસ એટલું કહીશ કે ગઈકાલનો જે પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ હતો એ દિવાળીથી ઓછો ન હતો.
બિલકુલ, આભાર હિના, જોડવા માટે, આ દ્રશ્યો દેખાડવા માટે, માહિતી આપવા માટે. તો સવારથી જ રામ મંદિરમાં ભક્તો ડેરો લગાવીને બેઠા છે. રાતે લગભગ બે વાગ્યાથી મોટી સંખ્યામાં ભક્તો લાઈન લગાવી. આપણે ભક્તોને સાંભળ્યા પણ ખરા કે ભક્તો એવું ઈચ્છી રહ્યા છે કે પહેલી ભગવાનની ઝલક હું જોઉં, પહેલા ભગવાનના દર્શન હું કરું. ભીડના આ દ્રશ્યો છે, પરંતુ ભીડમાં કોઈ પણ જાતની અવ્યવસ્થા ન સર્જાય તે માટે એક તરફ પોલીસ બંદોબસ્ત પણ છે અને સાથે સાથે મંદિર દ્વારા એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે કે શાંતિથી રામ ભક્તો જે છે તે ભગવાન રામના દર્શન કરી શકે, કારણ કે વર્ષોની રાહ રામ ભક્તોએ જોઈ છે અને અંતે જ્યારે આ રામલલ્લાના દર્શન કરવાનો મોકો ભક્તોને મળ્યો ત્યારે ભક્તો પણ ધન્યતા અનુભવી રહ્યા છે. ગઈકાલનો આખો દિવસ ભક્તિમય માહોલ જોવા મળ્યો અને હવે કાયમ આવો ભક્તિમય માહોલ અયોધ્યામાં, આખા દેશમાં જોવા મળશે તેવું લાગે છે. જે ભક્તોની ભીડ જોવા મળી રહી છે, મોટી સંખ્યામાં ભક્તો ભગવાનની એક ઝલક મેળવવા માટે આતુર જોવા મળી રહ્યા છે.